નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ પાંચની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ પાંચની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બેના ગુજરાતી વિષયના પાઠ નંબર પાંચ ધોયો અને ખાધો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. સૌપ્રથમ તમને અધ્યાયની નિષ્પત્તિ અહીં આપી દીધેલી છે, તે પણ તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક કે કૌંસમાં આપેલા શબ્દોનો શબ્દોને કોષ્ટકમાંના યોગ્ય ખાનામાં મૂકો. જોઈએ, શિયાળો, ઉનાળો અને ચોમાસુમાં ક્યાં ક્યાં આપણે ફળને તે ખાઈએ છીએ તે આપેલું છે. તો કે શિયાળામાં સફરજન, જામફળ, તો ઉત્તરાયણ, ચીકુ, સ્વેટર, બોર, ઠંડી, ધ્રુજવું અને વસાણું, એ બધું શિયાળામાં થાય. તો ઉનાળો કેરી, તરબૂચ, રામનવમી, દસ સદરો, હાફ પેન્ટ, ટોપી, તાપ, બફાઈ જવું, કોલ્ડ ડ્રિંક્સ. ત્યાર પછી ચોમાસામાં તો પપૈયું, જાંબુ, કેળા, રક્ષાબંધન, રેઇનકોટ, છત્રી, વરસાદ અને પલળી જવું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, પાઠને આધારે પ્રશ્નોના ઉત્તર આપો. નંબર એક, રીંછ કુટુંબની કાનૂન વ્યવસ્થા જણાવો. તો રીંછ કુટુંબમાં કાનૂન વ્યવસ્થા ગુનો કરનારને સજા આપીને જળવાય છે. આ વ્યવસ્થા માદા રીંછ જાળવે છે. નંબર બે, રીંછ પ્રજાતિ વિશેની રસપ્રદ માહિતી આપો. તો રીંછ એ સસ્તન વર્ગના પ્રાણીઓ છે. રીંછની હાલમાં કુલ આઠ પ્રજાતિઓ છે અસ્તિત્વમાં છે. વિશાળ કદ, નાના કાન, ટૂંકા પગવાળા પંજા, પાંચ દાંત ધરાવતા જડબા અને ટૂંકી પૂંછડી એ તેમની લાક્ષણિકતાઓ છે. નંબર ત્રણ, ધાબળધીંગી સારા ગુણો જણાવો. તો માતૃપ્રેમ, બહાદુરી અને સાવચેતી એ ધાબળધીંગીના સારા ગુણો છે. આ ગુણોના કારણે જ તેના બચ્ચા પહેલવાનની નફરતથી બચી શક્યા અને મોટા થઈ શક્યા. નંબર ચાર, પહેલવાન રીંછે નમતું મૂક્યું કારણ આપો. તો જવાબ આવશે, ધાબળધીંગી જોરદાર ફટકાની એવી ઝંડી વરસાવી દેતી કે પહેલવાન હારી જતો. એકવાર તે ખા ખાઈમાં પડી ગયેલો. આમ ધાબળધીંગીના ડરને કારણે પહેલવાન રીંછ રમ નમતું મૂક્યું.
નંબર પાંચ, પહેલવાન પોતાના બચ્ચાને પ્રેમ નથી કરતો એવું કઈ રીતે કહી શકાય? તો પહેલવાન તેમની તરફ ત્રાંસી નજર નાખતો રહેતો અને ઘણીવાર તો ભારે પંજા ફટકારવાની કોશિશ કરતો. પહેલવાને બચ્ચાને એવા જોરદાર ફટકો લગાવીને હવામાં અધ્ધર ઉડાડ્યું અને તે રાડારાડી કરવા લાગ્યો. આ પરથી કહી શકાય કે. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા દાક્તરી રોગ નિદાન રિપોર્ટને આધારે પ્રશ્નોના જવાબ આપો. તો જોઈએ નંબર એક, આ રિપોર્ટ કોનો છે? તો આ રિપોર્ટ આરતીનો છે. નંબર બે, એક છોકરીમાં ઓછામાં ઓછું કેટલું હિમોગ્લોબિન હોવું જોઈએ? તો એક છોકરીમાં ઓછામાં ઓછું બાર જીએમ ડીએલ હિમોગ્લોબિન હોવું જોઈએ. નંબર ત્રણ, આરતીના હિમો હિમોગ્લોબિનમાં કેટલો વધારો થયો અને કેટલા સમયમાં? તો આરતીના હિમો હિમોગ્લોબિનમાં ચાર પોઈન્ટ પાંચ જીએમડીએલનો વધારો આશરે છ મહિનામાં થયો. નંબર ચાર, આરતીમાં કયા રોગના લક્ષણો દેખાયા? તો આરતીમાં પાંડુ રોગના લક્ષણો દેખાયા. નંબર પાંચ, જ્યારે પ્રથમવાર રિપોર્ટ કરાયો ત્યારે કઈ ઋતુ ચાલતી હશે? તો જ્યારે પ્રથમવાર રિપોર્ટ કરાયો ત્યારે શિયાળાની ઋતુ ચાલતી હશે. પ્રશ્ન નંબર ચાર, સિંહની પરોણાગત કાવ્યને વાર્તા સ્વરૂપે લખો. તો જોઈએ જવાબ. રીંછ હાથમાં સોટી લઈને એકલું ફરવા જાય છે. તેને જંગલમાં આફતરૂપી સિંહ મળી જાય છે. સિંહને જોઈને રીંછ તેને સલામ કરે છે અને મીઠું મીઠું બોલે છે. તે સિંહને પોતાના ઘરે પધારવા આમંત્રણ આપે છે. તે કહે છે, મારા ઘરે મીઠું મધ છે, તે તમને ખવડાવવા માટે હું તમને શોધી રહ્યો છું. પછી રીંછ આગળ જાય છે અને સિંહ તેની પાછળ જાય છે. મધપૂડાનું વન આવે ત્યારે રીંછ કહે છે, તમે સુખેથી જમી લો. સિંહ મધપૂડામાંથી બટકું પૂડો ખાવા જાય છે ત્યાં તો બધી મધમાખી ઉડે છે અને સિંહને ડંખ મારે છે. સિંહ બૂમો પાડતા ભાગી જાય છે. આ રીતે રીંછ મોટી આફતને ટાળે છે. પ્રશ્ન નંબર પાંચ, સંવાદો વાંચો અને કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી સંવાદ પૂરો. જોઈએ. દિયા કહે છે, ગુડ મોર્નિંગ માસી. નિશા માસી, ગુડ મોર્નિંગ દિયા, અત્યારમાં ક્યાં ચાલી? દિયા, માસી બજારમાં ખરીદી કરવા જાઉં છું, કંઈ લાવવું છે? નિશા માસી, હા બેટા, બ્રેડ લાવવી હતી. દિયા, કેટલી લાવવી છે? નિશા માસી કહે, એક પેકેટ લાવજે, લે આ પૈસા. દિયા કે ચોક્કસ, વળતા લેતા આવીશ. નિશા માસી, થેલી જોઈએ છે બેટા? દિયા કહે છે, ના માસી, મારી પાસે છે. પ્રશ્ન નંબર છ, કકડાના મૂળાક્ષરોને કક્કાના મૂળાક્ષરોને ક્રમિક રીતે જોડી ચિત્ર પૂર્ણ કરો અને શાનું ચિત્ર બન્યું તે નીચે લખો. તો અહીં જે ચિત્ર છે કક્કા પ્રમાણે તેને તમારે જોઈન્ટ કરી અને એક આપેલ ચિત્ર એક પક્ષીનું બન્યું છે. પ્રશ્ન નંબર સાત, એક સમાન અર્થ ધરાવતા શબ્દની જોડ સામસામે ખાનામાં લખો. તો જોઈએ, નોખું અલગ, ઊંઘ નીંદર, કદાવર વિશાળકાય, પ્રયત્ન કોશિશ, ઉદ્યાન બગીચો, ડાચું મોઢું. પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દોનો અર્થ આપી તેના પ્રત્યેક અક્ષર પરથી નવો શબ્દ બનાવો. ઠેકાણે તો કૂદકો. ઠે એટલે ઠેકાણું, ક એટલે કલ્પના અને ડો એટલે ડોગ. ચાલો તેવી રીતના નંબર એક, કબૂલ તો મંજૂર. ક એટલે કલાક, બુ એટલે બૂમ, લ એટલે લશ્કર. નંબર બે, નવજાત નવું જન્મેલું. ન એટલે નગર, વ એટલે વહાણ, જા એટલે જામફળ, તો એટલે તપેલી. નંબર ત્રણ, મધપૂડો તો મધમાખીનું રહેઠાણ. મ એટલે મજાક, ધ એટલે ધમાલ, પૂ એટલે પૂજા, ડો એટલે ડોલર. નંબર ચાર, આફત મુશ્કેલી. આ એટલે આવક, ફ એટલે ફરજ, ત એટલે તડકો. પ્રશ્ન નંબર નવ, શબ્દ પોટલીમાં આપેલા શબ્દોને અલગ અલગ જૂથમાં વિભાજિત કરો. અહીં શબ્દ પોટલી આપેલી છે, અલગ જૂથમાં વિભાજિત કરવાના છે. જોઈએ, પાડેલા નામ, મૂળ નામ, માપી શકાય તેવા નામ, સમૂહ દર્શાવતા નામ. તો ગંગા, હિમાલય, મહેશ, પાટણ, ગુલાબ. મૂળ નામ પ્રાણી, માણસ, શિક્ષક, છોકરી, ફૂલ. માપી શકાય તેવા નામ પેટ્રોલ, પાણી, ઘઉં, દૂધ અને ઓક્સિજન. સમૂહ દર્શાવતા નામ ધણ, ટોળું, લશ્કર, ઝુંડો અને ચોકટું. પ્રશ્ન નંબર દસ, નીચે કેટલાક શિષ્ટ શબ્દો આપ્યા છે, એ શબ્દોને તમારા વિસ્તારમાં બોલાતી ભાષા એટલે કે તળપદીમાં લખો. કૂદકો, ઠેકડો, શોધવું, ગોતવું, ચાલવું, હાલવું, ચીસ તો રાડ, બીક તો બીકણું, આમંત્રણ તો નોતરું. પ્રશ્ન નંબર અગિયાર, ઉદાહરણ મુજબ કલાત્મક અક્ષરાંકન કરી તમને ગમત કોઈ પણ બે શબ્દચિત્ર બનાવો, જે અહીં બનાવી અને બતાવીને મૂકેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર બાર, આપેલ શબ્દગુચ્છનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો લખો. જોઈએ શબ્દ પરથી. એક ભયાનક જંગલ હતું. આ જંગલમાં એક સુંદર સરોવર હતું. આ જંગલનો રાજા સિંહ હતો. શિયાળ તેનો પ્રધાનમંત્રી હતો. એક વખતની વાત છે, એક માણસ શિકાર કરવા જંગલમાં આવે છે, પરંતુ બધા પ્રાણીઓની એકતાને કારણે તે શિકારી એક પણ પ્રાણીનો શિકાર કરી શકતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વાધ્યાય પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.